હનુમાનજીના આ મંદિરમાં પૂજારી એક વાંદરો છે, જે હનુમાનજીને તિલક કરે છે, પ્રસાદ ચડાવે છે અને ભક્તોને દર્શન પણ કરાવે છે. રાજસ્થાનના અજમેર જિલ્લામાં આવેલું છે બજરંગગઢ મંદિર, જે રામુ નામના એક વાંદરાના લીધે ઘણું પ્રખ્યાત છે. મંદિરના ચોકીદારનું કહેવું છે કે જ્યારે રામુ પહેલીવાર અહીંયા આવ્યો ત્યારે તે ખૂબ બીમાર હતો અને મંદિરમાં આમથી તેમ ફરી રહ્યો હતો. આ દરમિયાન ચોકીદારે રામુની મદદ કરી અને તેની દેખભાળ કરી. કેટલાક સમય પછી રામુ સ્વસ્થ થઈ ગયો અને બસ ત્યારથી રામુ રોજ સવારે આ મંદિરે આવે છે. હનુમાનજીની મૂર્તિની સામે કલાકો સુધી બેસી રહે છે અને પછી મંદિરની પરિક્રમા કરે છે. તે સવાર સાંજ મંદિરની દેખભાળ કરે છે. આરતીના સમયે ઘંટ વગાડે છે તો ભજનના સમયે નૃત્ય પણ કરે છે. આ સિવાય જ્યારે મંદિરમાં હનુમાન ચાલીસાના પાઠ થાય છે ત્યારે તે ધ્યાન પણ લગાવે છે. રામુએ હજુ સુધી કોઈને નુકસાન પહોંચાડ્યું નથી. લોકોનું માનવું છે કે તે હનુમાનજીનું જ રૂપ છે. તો બોલો જય બજરંગબલી.